જય સ્વામિનારાયણ. rana ranjanben ni surti rasoi માં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલ પર નવા હોય તમને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. આપણે આજે બનાવીશું મસાલેદાર સુરતી patra, સુરતના અસલ patra સુરતી. ચાલો જોઈએ કેવી રીતે બનાવીએ. આપણે આ patra બનાવવા માટે આ નેસ કરવી જરૂરી છે. આ નેસ કરે ને તો જ patra વળે. તો આપણે આ હિસાબે નેસ કરવાની. જુઓ, આ હિસાબના નેસ કરવાની, પછી અહીંયાથી લઈ લેવાનું. આ નેસ કરવી બહુ જરૂરી છે. પછી આ દંડી છે ને આટલી અડધી અહીંયાથી કાપી કરવાની આમ, કેમ કે આ બહુ જાડી હોય, પછી આપણા સીજે નહીં. પછી આપણે આમ નેસ કાઢવાની. જુઓ, આ હિસાબના નેસ કાઢી નાખવાની. આ હિસાબના આપણે બધી નેસ કાઢવી જરૂરી છે. જો આ હિસાબના બધી નેસ કાઢી નાખવાની. આપણે વાડકામાં બેસન કાઢી નાખ્યું છે patra બનાવવા માટે. તો પહેલા આપણે છે ને તે આમાં લીલી ચટણી નાખશું, બરાબર? આટલી લીલી ચટણી નાખશું, થોડી હળદર નાખશું, મરચાંની ભૂકી નાખશું, ધાણા જીરું નાખશું, ગરમ મસાલો નાખશું. હવે આપણે લીંબુ પાણી નાખશું. આમાં લીંબુ પાણી, આ લીંબુનું પાણી નાખ્યું, લીંબુનો રસ. હવે આપણે મીઠું નાખશું અંદર. હવે આપણે આમાં મીઠું નાખશું સ્વાદ મુજબ. આ મીઠું નાખ્યું. હવે આપણે આમાં તેલનું મન પણ વેરશું, થોડુંક તેલ. હવે આપણે આને મોસળી નાખશું, બધું મિક્સ કરી નાખશું. થોડું થોડું પાણી વેરશું.
હવે આપણે આમાં થોડી શક્કર નાખી દેશું, ખાંડ નાખશું. હવે આપણે એને સરખું ગોલ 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 હલાવી દેવાનું, એટલે છે ને સરસ મજાનું બેસન આવી જાય સારી રીતે. એક એક કન્ડિશનમાં હલાવવાનું એટલે એકદમ મસ્ત બેસન થઈ જાય સરસ મજાનું. આપને હવે આ patra પર ચોપડી દેવું. આ ચતી બાજુની ચોપડવાનું, આપણે આ ઊંધી બાજુ ચોપડવાનું patra પર. હવે આપણે આ હિસાબે બધે ચોપડી દેશું. આપણે આ હિસાબે બધું ચોપડી દેશું. આ હિસાબે આપણે બધું ચોપડી દેશું બરાબર. હવે આપણે બીજું પાતરું મૂકશું, એને આમ ઊંધી બાજુ. હવે આને આપણે આમ ચોપડી દેશું સારી રીતે. આપણે આ બે patra ગોથવા. હવે આપણે છે ને ત્રીજું પાતરું ગોઠવશું. હવે આ ત્રીજું આપણે ગોથવું આમ. આપણે આ હિસાબના ત્રણ patra ચોપડી દીધા. હવે આપણે ચોથું પાતરું મૂકશું. હવે ચોથું આમનું મૂકશું, એક આમનું તો એક આમનું. હવે આપણે આમનું પાતરું મૂકશું. હવે આને ચોપડી દેશું. જો તમે બનાવવાના હોય તો તમે ચાર જ patra ગોઠવજો. ચાર પાતરામાં બીડી વ્યવસ્થિત સારી બની જાય. ચાર જ patra ગોઠવવાના. તો તમારે વધારે ગોઠવવા હોય તો તમે ગોઠવી શકો છો, પણ હું તો ચાર જ patra ગોઠવીને બનાવું છું. ચોપરાઈ ગયા છે. હવે આપણે છે ને એને આ એક બાજુએ આમ વારી દેશું. એને પણ આપણે ટીક કરી નાખશું, આમ બેસન ચોપડીને ચોતાડી દેશું. પછી બીજી બાજુએ આને વારી દેશું.
ને એને પણ આપણે બેસન ચોપડીને ચીપકારી દઈશું. હવે આપણે અહીંયાથી બીરી વારશું આમ આ હિસાબના. જુઓ, આમ ફીત વારવાની, ઢીલી નહીં વારવાની. હવે આપણે આ વારતા જશું ફીટ. તમને લગાવવું હોય તો તમે અહીંયા પાછું આમ લગાવી શકો છો ને આમ વારતા જવાનું. હવે આને અહીંયાથી આમ વારી દેશું આટલું આમ વ્યવસ્થિત, ને પછી આ પર બી બેસન લગાવી દેશું. જુઓ, આપણું પાતળું વ્યવસ્થિત વળી ગયું છે. જુઓ સારી રીતે. જુઓ, આપણું આ વ્યવસ્થિત પાતળું વળી ગયું છે. હવે આપણે એને એક સાઈડે મૂકી દઈશું. આપને બીજું પણ પાતળું મૂક્યું છે, આપણે બીજા પણ patra પર ચોપડી દેશું. હવે આપણે બીજું પણ ગોઠવી દેશું આમ, અને આપણે આમ અડધું વારી દેશું, પછી આને બીજી બાજુએ વારી દેશું આમ. હવે આ પર આપણે લગાવી દેશું બેસન, ચોતારી દેશું બેસન.
આપણું આ બીરું એકદમ સરળ રીતે તૈયાર થઈ ગયું છે. જુઓ, આ હિસાબના બીરું વારવાનું. હવે જો આપણા 4 બીરા બની ગયા છે. હવે આને એક કુકરમાં આપણે બાફા મૂકી દઈશું. હવે આપણે આમાં મૂકી દેશું વ્યવસ્થિત. આપણે ચારે patra મૂકી દીધા છે. હવે આપણે એને ઢાંકી દેશું અને બફાવા દેશું. આ આપણા patra બફાઈ ગયા છે. આપણા patra બફાઈ ગયા છે. તો આપણે ચીરી વડે જોઈ લેવાનું, અંડરવેર આમ ચાલી જાય છે એટલે આપના patra બફાઈ ગયા. જો તમારી પાસે આવી ચીરી ન હોય તો તમે છરીથી પણ ચપ્પુથી, ચાકુથી તમે કરી શકો છો. આપણા સારી રીતે બફાઈ ગયા છે. તમે આ હિસાબના ચીરી લગાવીને જોઈ લાનું, કાં તો ચાકુ લગાવીને જોઈ લાનું, અંડરવેર તરત ચાલ્યું જાય એટલે આપના બરાબર patra બફાઈ ગયા છે. હવે આપણે ગેસ બંધ કરી દેશું. આપણે આ patra બફાઈ ગયા છે. હવે આપણે એને સારી રીતે કાપી નાખશું, પીસ કરી દેશું. જો આ ઠંડા હોય ને તો જ કપાય, નહીં તો પછી ગરમમાં છે ને કપાય નહીં, ગરમમાં છૂટું પડી જાય. જુઓ, આવી હિસાબના આપણે કાપવું, કેવા સરસ છે ફિનિશિંગમાં. જુઓ કેવા સારા અંદરથી ડિઝાઇન છે. આ હિસાબના આપણે બધા કાપી નાખશું. કપાઈ ગયા છે. હવે આપણે આને તરી નાખશું. જો કેવી સરસ અંદરથી એક સરખી ડિઝાઇન છે, જુઓ છે કે નહીં એક સરખી. હવે આપણે તરી નાખશું આને. આપણે તેલ મૂકી દીધું છે. હવે આપણે અંદર નાખીશું રાઈ. રાઈ ચતકવા ફોડી દેશું. હવે આપણે નાખીશું હિંગ. હવે આમાં નાખીશું જીરું. જીરું. હવે આપણે આમાં નાખીશું લીમડો. આમાં નાખીશું મરચી. આમાં નાખીશું તલ બધા.
ફેરવી નાખશું. જો કેવા સરસ તરાયા છે. આવી રીતના આપણે બધા ફેરવી નાખશું. આપણે બધા patra પલટી નાખ્યા છે. આ હિસાબના બધા તરી નાખવાના. જોવો કેવા સરસ આપના patra બની ગયા છે. આ ચટણી સાથે સોલ કરવાનું. ટામેટાના સોસ સાથે બી સોલ કરી શકો છો, ગ્રીન ચટણી સાથે બી સોલ કરી શકો છો ને બેસનની કઢી સાથે બી તમે સોલ કરી શકો છો. તમને અમારી રેસીપી કેવી લાગી અમને લાઈક અને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તમને જે રેસીપીમાં જે કોઈ રસોઈ તમને શીખવી હોય, રેસીપી જોઈતી હોય તો અમને કોમેન્ટ કરજો, અમે તમને જરૂર બતાવીશું.